અમદાવાદમાં ચાણક્યપુરી વિસ્તારમાં અસામાજિક તત્વોએ મચાવ્યો આતંક. શિવમ આર્કેડ વિસ્તારમાં અસામાજિક તત્વો હાથમાં હથિયાર લઈને મચાવ્યો આતંક. વિસ્તારમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. શહેરમાં અસામાજિક તત્વોએ શિવમ આર્કેડ સોસાયટીમાં હાથમાં ખુલ્લી તલવાર અને બીજા હથિયાર સાથે આતંક મચાવ્યો હતો. એક report Gujrat Geeta news, Ahmedabad શહેર.
કેટલાક અસામાજિક તત્વોએ મારામારીનો બનાવ બન્યો હતો. હથિયારો, બેઝબોલ સાથે એક ફ્લેટ ઉપર ઘસી આવ્યા હતા. બનાવ શું હતો, કયા કારણોસર બનાવ બન્યો છે, પોલીસ ફરિયાદ શું દાખલ કરવામાં?
ગઈકાલે સોલા પોલીસ સ્ટેશનની અંદર એક ઘટના બનવા પામેલ છે, જેમાં શિવમ આર્કેડ સોસાયટી છે, તેના જે ચેરમેન હતા, આ કામના ફરિયાદી છે વિષ્ણુભાઈ છગનભાઈ પટેલ, એઓ સોસાયટીને નીચે હાજર હતા અને એક અજાણ્યા ઈસમો ત્યાંથી નીકળતા તેમની પૂછપરછ કરતા તેઓ કોઈ પણ જાતના જવાબ આપ્યા વગર ત્યાંથી જતા રહેલા. એટલે આ કામના ફરિયાદીને ડાઉટ પડતા વિશેષ પૂછપરછ કરતા આ જે માણસો ત્યાંથી જતા રહેલા એકદમ ટોળાને ભેગું કરી અને સોસાયટીના ગેટ ઉપર આવી અને એકદમ હલ્લો મચાયેલો હથિયારો સાથે, બેઝબોલ, તલવારને એ સાથે. તેમાં આ સોસાયટીના એક રહીશને તલવાર મારવા જતા તે ખસી ગયેલા અને તલવારના ઘા દરવાજા ઉપર વાગેલા અને આ પ્રકારની ઘટના બનતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને એકદમ જ પોતાના હરકતમાં આવ્યા પછી તપાસનો ધમધમતો દોર ચાલુ કરી દીધો છે અને હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, શું ફરિયાદ દાખલ કરવામાં આવી છે? કેટલા લોકોની વિરુદ્ધમાં, કેટલા લોકો નામજોગ દાખલ?
આ કામમાં કુલ પંદર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, ચાર વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને હાલ તેની તપાસ સોલા પીઆઈ ચલાવી રહી છે.
સાહેબ, કોણ છે આ આરોપી?
આમાં ચાર આરોપી છે, એમાં રવિ ઠાકોર છે, પરાગ ઠાકોર છે, મોન્ટુ ઠાકોર છે અને અર્જુન ઠાકોર છે અને બીજા અગિયાર ઠાકોરો છે. કોણ કોણ હતા અને કઈ કઈ જ્ઞાતિના હતા એની તપાસ હાલ સોલા પોલીસ કરી રહી છે.
બનાવ કયા કારણોસર સામે આવ્યો?
બનાવ બનવાનું કારણ છે કે આ સોસાયટીમાં બી બસો પાંચ નંબરનો ફ્લેટ છે, તેમાં કંઈક અજુગતી ચહલ પહલ લાગતા આ સોસાયટીના રહીશોનો ડાઉટફુલ ગયેલો અને જેથી ચેરમેન એમની પૂછપરછ કરતા તેઓ લોકો ઉશ્કેરાયા અને ઉશ્કેરાઈને ટોળું ભેગું કરી અને સોસાયટીના રહીશો પર હુમલો કરેલ એ મુજબનો બનાવ બનવા પામેલ છે.
સર, ફ્લેટમાંથી કઈ નશીલા દ્રવ્યો પણ મળી આવ્યા છે, દારૂની બોટલો મળી આવી.
હા, એ વાત ખરી છે કે એકદમ જ પોલીસ હરકતમાં આવતી, તે જ ફ્લેટમાં જઈને તપાસ કરતા પોલીસને કેટલોક વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ છે અને પોલીસે કબજે લઈ અને હાલ એ તપાસ પણ ચાલુ છે.
હવે કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ કરી અને કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે? અત્યાર સુધીમાં કોઈ આરોપીઓને અટકાયત કરવામાં આવી હોય?
આ કામે ઇન્ટેન્સ ઓફ મર્ડરની કોશિશ થયેલી છે, રાઇટિંગનો બનાવ બનવા પાયેલો છે, ભેગા થઈ સોસાયટીની અંદર નુકસાન કર્યું છે, એટલે નુકસાનોની કલમો બધી લાગેલી છે અને બીએનએસએસ પ્રમાણે જે અલગ અલગ કલમો છે તે લગાવી અને પોલીસ હાલ એની તપાસ ચાલુ છે.